નમસ્કાર બાળમિત્રો, આજે આપણે પ્રકરણ બત્રીસ સંભાવના ભાગ બે નો વિડીયો જોઈશું, જેમાં આપણે સિક્કા માટે કેવા પ્રકારના પ્રશ્નો NMMS ની પરીક્ષામાં પૂછાતા હોય છે એની સમજ મેળવીશું. તો ચાલો શરૂ કરીએ. જુઓ, અહીંયા આપણે સિક્કા માટેના પ્રશ્નો સમજવાના છે. તો સિક્કો એટલે આપણે જે સિક્કો હોય છે ને, જે ઉછાળીએ છીએ કે જેમાં છાપ અને કાંટો આવે છે એ. તો પહેલા આપણે એક સિક્કા માટે વાત કરીએ તો એક સિક્કાને આપણે હવામાં ઉછાળીએ તો શું આવે? તો કાં તો છાપ આવે કાં તો કાંટો. તો છાપને આપણે હેડ કહીએ છીએ અને કાંટાને આપણે ટેલ કહીએ છીએ. ઓકે, જુઓ, આપણે કોઈ પણ સિક્કો હોય એને હવામાં ઉછાળીએ તો બે વસ્તુ આવી શકે, કાં તો છાપ એટલે કે એચ, કાં તો કાંટો એટલે કે ટી. બરાબર? તો અહીંયા એક સિક્કા માટેની વાત કરીએ તો એક સિક્કાને આપણે હવામાં ઉછાળીએ તો એના કેટલા પરિણામ મળે? તો બે પરિણામ મળે. ઓકે, એક સિક્કાને આપણે હવામાં ઉછાળીએ તો એના બે પરિણામ મળે, કાં તો છાપ આવે કાં તો કાંટો આવે. તો હવે આપણે કુલ પરિણામ શોધવા માટેની એક શોર્ટ ટ્રીક સમજીશું. તો અહીંયા આ એન એટલે એક સિક્કો હોય તો એન બરાબર એક મૂકવાનું. તો અહીંયા આપણે જોઈશું તો બે તો એમનો એમ, કેટલા સિક્કા માટેની વાત કરીએ છીએ? એક. તો એનની જગ્યાએ શું મૂકવાનું? એક. તો બે ની એક ઘાત એટલે બે ના બે, બરાબર ને? બે ની એક ઘાત એટલે બે નો ગુણાકાર એક વખત, તો બે ના બે. તો આ રીતે આપણે શોર્ટ ટ્રીક પરિણામ શોધવા માટે, સિક્કાના કુલ પરિણામ શોધવા માટેનું ટૂંકું સૂત્ર છે બે ની એન ઘાત. એન એટલે એક સિક્કો હોય તો એક, બે સિક્કા હોય તો બે, ત્રણ સિક્કા હોય તો એન બરાબર ત્રણ. તો હવે આપણે ઉદાહરણ દ્વારા સમજીએ કે કેવી રીતે આની સંભાવના ગણવી. તો એક સિક્કાને ઉછાળતા છાપ આવવાની સંભાવના કેટલી? બરાબર સમજજો, એક સિક્કાને હવામાં ઉછાળતા તેના ઉપર છાપ આવવાની સંભાવના કેટલી? તો આપણે શું શોધવાની છે? સંભાવના. તો સંભાવનાને આપણે પી કહીશું. પી એટલે પ્રોબેબિલિટી. તો એ પ્રોબેબિલિટી, સંભાવનાનું અંગ્રેજી થાય પ્રોબેબિલિટી, એટલે આપણે સંકેતમાં પી કહીશું. તો પી બરાબર આપણને ખબર છે કે નીચે ઉપર આવશે માગેલ પરિણામ અને નીચે આવશે કુલ પરિણામ. ઓકે, તો આપણને ખબર છે કે એક સિક્કો જો હવામાં ઉછાળીએ તો એના કુલ કેટલા પરિણામ હોય? કેટલા પરિણામ હોય? બે, બરાબર ને? પરિણામ આપણે આ રીતે શોધવાના છે, બે ની એન ઘાત, તો બે ના ઉપર એક ઘાત એટલે બે. તો કુલ પરિણામ કેટલા હોય? બે. અને હવે માગેલ પરિણામ તો શું આવે છે? છાપ. તો છાપ એટલે એચ. તો એચ કેટલા છે? અહીંયા જુઓ, એક. તો આપણે ઉપર શું લખવાનું? માંગેલ પરિણામમાં એક, તો એની સંભાવના શું થશે? તો છાપ આવવાની સંભાવના પી બરાબર એક દુત્યાંશ થશે. ઓકે, ચાલો હવે આપણે બે સિક્કા માટે સમજીશું. તો બે સિક્કાના પરિણામ શોધવા માટે પહેલા તો બે ની એન ઘાત, એટલે બે એટલે એન એટલે કેટલા? તો બે, તો બે ની બે ઘાત, તો બે ની બે ઘાત એટલે બે ગુણ્યા બે, તો કેટલા પરિણામ આવે? ચાર પરિણામ આવે. ઓકે, સૌથી પહેલા તો તમારે કેટલા પરિણામ આવે એ સમજી લેવાનું છે. ઓકે, આપણને ખબર પડી ગઈ કે બે સિક્કાને હવામાં ઉછાળીએ તો ચાર પરિણામ આવે, પણ હવે આ ચાર પરિણામ કયા કયા આવે ને એ પણ આપણને સમજવાનું છે. તો ચલો પહેલા તો અહીંયા આપણે એના પરિણામ લખીશું. તો જો બે સિક્કાને હવામાં એક સાથે ઉછાળવામાં આવે તો પહેલું તો બંને ઉપર એચ એચ આવી શકે કે ના આવી શકે? આવી શકે. ઓકે, પછી બંને ઉપર ટી ટી પણ આવી શકે. બંનેનું ઉછાળ્યા, બંને ઉપર ટી ટી આવી ગયા, બંનેનું ઉછાળ્યા, બંને ઉપર એચ એચ આવી ગયા. પછી એક ઉપર એચ આવે, બીજા ઉપર ટી આવે, અથવા તો એક ઉપર ટી આવે, બીજા ઉપર એચ આવે. તો આવી રીતે બે સિક્કાને જો આપણે હવામાં ઉછાળીએ તો એના ઉપર એના માટે ચાર પરિણામ આવે, અને કયા કયા ચાર પરિણામ આવે એ પણ આપણને લખતા આવડવું જોઈએ. તો ખૂબ સિમ્પલ છે, આપણને આવડી જાય. ઓકે, ચાલો હવે આપણે આમાંથી કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે એ સમજીએ. તો હવે ઉદાહરણ દ્વારા સમજીએ. અહીંયા ઉદાહરણ છે, બે સિક્કાને એક સાથે ઉછાળતા બંને ઉપર કાંટા આવે તેવી સંભાવના કેટલી? બંને ઉપર કાંટા આવે તેવી. તો આપણને પહેલા તો શું આવડવું જોઈએ? એના પરિણામ. તો બે સિક્કાને એક સાથે ઉછાળવાના છે તો કેટલા પરિણામ આવશે? ચાર. કયા કયા પરિણામ આવે એ પણ આપણને આવડવું જોઈએ. તો આપણને આવડે છે કે બંને ઉપર કાં તો એચ એચ આવે, કાં તો બંને ઉપર ટી ટી આવે, કાં તો એકના ઉપર એચ બીજા ઉપર ટી, અથવા તો ટી અથવા તો એચ, એટલે કે આવા ચાર પરિણામ મળે. હવે ચલો આપણે શું શોધવાની છે? સંભાવના. એટલે સંભાવના અહીંયા હું લખું છું પી, આની સંભાવના પી બરાબર. ઓકે, તો પી બરાબર આપણને ખબર છે, નીચે તો કુલ સંખ્યા આવે કે ના આવે? કુલ પરિણામ આવે, એટલે અહીંયા ગણી લો કેટલા છે? ચાર. નીચે કુલ પરિણામ. હવે ઉપર અહીંયા જોવાનું, બંને ઉપર કાંટા. તો બંને ઉપર કાંટા એટલે ફક્ત ને ફક્ત કેટલા એવા છે પરિણામ? એક. તો એની સંભાવના શું થશે? એક ચતુર્થાંશ. સમજ પડે છે? ઓકે, ચાલો બીજું, ઓછામાં ઓછી એક છાપ આવે. જ્યારે આવો પ્રશ્ન પૂછાય ત્યારે તમે ખૂબ સમજજો, કારણ કે આમાં તમે ગોટાળે ચડી જશો. ઓછામાં ઓછી એક એટલે અહીંયા એક થી તમારે ચાલુ કરી દેવાનું. ઓછામાં ઓછી એટલે એક થી ચાલુ કરી દેવાનું, એક બે થી વધારે ગમે એટલી હોય. ઓછામાં ઓછી કે એટલે તમારે એક થી ચાલુ કરી અને આગળ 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 જવાનું. ઓકે, સમજો, ઓછામાં ઓછી કે એટલે એક, બે, ત્રણ બધું જ આવશે. તો હવે ઓછામાં ઓછી કેટલી? એક છાપ. તો એક પણ આવી, બે પણ આવી, ત્રણ પણ આવે, ચાર પણ. ઓછામાં ઓછી એક હોવી જોઈએ, જીરો ના આવવી જોઈએ. આ એકથી આ બાજુ ના આવવું જોઈએ, એકથી જમણી સાઈડનું ગમે એટલું તમારે લેવાના. તો ચાલો આની સંભાવના શોધવા માટે પહેલા તો નીચે મૂકી દો કુલ પરિણામ. કુલ પરિણામ આપણા ચાર છે. ચાલો, ઓછામાં ઓછી એક છાપ. તો ઓછામાં ઓછી એક છાપ એટલે અહીંયા જુઓ, એક છાપ છે, અહીંયા પણ એક છાપ છે, અહીંયા પણ એક છાપ છે, એક એટલે બે છે. તો એક પણ ચાલે, બે પણ ચાલે, પણ જીરો ચાલશે નહીં. તો એવા કેટલા પરિણામ થઈ ગયા? ત્રણ. તો એની સંભાવના કેટલી આવશે? તો પી બરાબર ત્રણ ચતુર્થાંશ. તો પી બરાબર શું આવશે? ત્રણ ચતુર્થાંશ. સમજ પડે છે ને? ઓછામાં ઓછી કે તો એકથી તમારે આગળ આગળ જવાનું, એકથી સ્ટોપ કરી દેવાનું, આ બાજુ ઝીરો આવવી જોઈએ નહીં, બરાબર? તો એક પણ ચાલે, બે પણ ચાલે, ત્રણ પણ ચાલે. તો અહીંયા એક તો આમાં છે જ, એક આમાં છે, એક આમાં છે, આમાં પણ છે, પણ આ ઝીરો ચાલે નહીં. એટલે એની સંભાવના શું થશે? પી બરાબર ત્રણ ચતુર્થાંશ. ચાલો, વધુમાં વધુ બે છાપ આવે. વધુમાં વધુ બે એટલે અહીંયા બે તમારે સ્ટોપ કરી દેવાનું, બે થી આગળ જવાનું નહીં. વધુમાં વધુ કેટલી આવી જોઈએ? બે. તો એમાં એક પણ ચાલે, ઝીરો પણ ચાલે. વધુમાં વધુ બે એટલે બે ની આ બાજુ જવાનું, વધુ કે એટલે બે અહીંયા તમારે સ્ટોપ કરી દેવાનું. તો ચાલો અહીંયા સમજીએ એની સંભાવના. એટલે પહેલા તો નીચે કુલ માંગેલ પરિણામ લખી દેવાના ચાર. હવે અહીંયા જુઓ, વધુમાં વધુ બે, તો વધુમાં વધુ બે એટલે એક વાળું પણ ચાલશે, એટલે આ એક, બે, આ પણ બે છે અને ઝીરો વાળું પણ ચાલશે. તો શું થશે? ચાર ભાગ્યા ચાર, એટલે આની સંભાવના સો ટકા, એટલે આની સંભાવના શું થશે? એક થશે. વધુમાં વધુ બે આવે ત્યારે તમારે ક્યાંય મગજમાં ગોટાળો કરવાનો નથી. વધુમાં વધુ બે એટલે બે સ્ટોપ કરી દેવાનું, પણ બે ની આગળ એક, ઝીરો બધા જ ચાલે, પણ ઓછામાં ઓછી આવે એટલે એકે સ્ટોપ કરી દેવાનું, એકથી આગળ બે, ત્રણ બધા જ ચાલે, બરાબર? તો આ તમે પહેલા કોન્સેપ્ટ ક્લિયર કરી દેજો તો કોઈ ભૂલ પડશે નહીં. તો આવી રીતના દાખલા આપણને પૂછાતા હોય છે. હવે આપણે ત્રણ સિક્કા માટેની વાત કરીશું. હવે આપણે ત્રણ સિક્કા માટે એને ઉછાળીએ તો કેટલા પરિણામ આવે? તો આપણને ખબર છે પરિણામનું સૂત્ર આપણે આ છે, બે ની એન ઘાત. બે ની એન ઘાત એટલે બે એમના એમ, અને કેટલા સિક્કા છે? ત્રણ. તો બે ની ત્રણ ઘાત એટલે બે ગુણ્યા બે ગુણ્યા બે, તો બે દુ ચાર દુ આઠ, બે તરી છ કરી દેતા નહીં. તો કેટલા પરિણામ મળશે? આઠ. હવે આ પરિણામ આપણને લખતા આવડવા જોઈએ. તો આ પરિણામ લખવા માટે હું તમને એક શોર્ટ ટ્રીક શીખવાડું છું, જે તમે ખૂબ સરળતાથી શીખી શકશો. જુઓ કેટલા પરિણામ છે? આઠ છે, બરાબર? તો પહેલા તો તમારે ચાર વખત એચ લખવાના, અને ચાર વખત ટી લખવાના. શું લખવાનું? પહેલા ચાર વખત એચ અને પછી ચાર વખત ટી. હવે ચારના અડધા કેટલા થાય? બે. તો બે વખત એચ લખો અને બે વખત ટી લખો. ફરી બે વખત એચ લખો, બે વખત ટી લખો. ઓકે, હવે બે ના અડધા કેટલા થાય? એક. તો એક વખત એચ, બીજી વખત ટી, એક વખત એચ, બીજી વખત ટી, એક વખત એચ, બીજી વખત ટી, એક વખત એચ, બીજી વખત ટી. તો આવી રીતના આઠ પરિણામ આપણને લખતા આવડવા જોઈએ. ત્રણ સિક્કાને એક સાથે ઉછાળીએ તો કેટલા પરિણામ આવે અને કયા કયા પરિણામ આવે, તો એ આપણને લખતા આવડવા જોઈએ. તો તમે આ શોર્ટ ટ્રીક યાદ રાખજો તો તમને ક્યારેય તકલીફ પડશે નહીં. ચાલો સમજીએ કે એમાં કેવા દાખલા પૂછાતા હોય છે. તો આ રીતના દાખલા પૂછાતા હોય છે. ત્રણ સિક્કાને એક સાથે ઉછાળતા ત્રણેય પર કાટ આવે તેવી સંભાવના, બરાબર? પછી વધુમાં વધુ બે કાટ આવે તેવી અને ઓછામાં ઓછી બે છાપ આવે તેવી. તો આટલી સંભાવના આપણે શોધીશું, બરાબર? તો ચાલો, પહેલા તો આપણને શું આવડવું જોઈએ? ત્રણ સિક્કાને એક સાથે ઉછાળતા એના પરિણામ, કેટલા પરિણામ આવે એ. પછી શું આવડવું જોઈએ? કયા કયા પરિણામ આવે તે. હવે આપણે એની સંભાવના, ત્રણેય ઉપર કાંટ આવે એવી સંભાવના. તો પહેલો દાખલો છે ત્રણેય ઉપર કાંટ આવે એવી સંભાવના, એટલે આપણે પી બરાબર, પહેલા તો નીચે તો શું લખી દેવાના? કુલ પરિણામ. તો કુલ પરિણામ તો આપણા આઠ છે. હવે અહીંયા જુઓ, ત્રણેય ઉપર કાંટ આવે, ત્રણેય, તો એવું કેટલું છે? એક. તો અહીંયા આપણી સંભાવના શું થશે? ત્રણેય ઉપર કાંટ આવે એવી સંભાવના શું થશે? પી બરાબર એક અષ્ટમાંશ. ઓકે, ચાલો બીજો દાખલો સમજીએ. વધુમાં વધુ બે કાંટ આવે. મેં હમણાં જ તમને શીખવાડ્યું, વધુમાં વધુ બે કાંટ આવે એટલે બે થી તમારે સ્ટોપ થઈ જવાનું, પણ એક પણ ચાલે અને ઝીરો પણ ચાલે. તો વધુમાં વધુ બે કાંટ આવે એની સંભાવના, એટલે પહેલા તો નીચે તો કુલ પરિણામ લખી દેવાના, પછી બે પણ ચાલે, એક એક પણ ચાલે, ઝીરો પણ ચાલે. તો ચાલો આપણે અહીંયા શોધીએ. શું શોધવાનું છે? કાંટ. કાંટ એટલે ટી. તો બે ચાલે, તો ચાલો અહીંયા બે છે એટલે એક, પછી આ પણ બે છે એટલે એક પણ ચાલે, અહીંયા પણ બે છે, આ પણ ચાલે, આ પણ ચાલે અને ઝીરો પણ ચાલે, એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. તો એની સંભાવના શું થશે? સાત અષ્ટમાંશ. વધુમાં વધુ બે એટલે બે થી આગળ નહીં વધવાનો, પણ બે થી પાછળ ગમે એટલું જઈ શકાય, એક, ઝીરો બધા જ આવે. તો આ રીતે એની સંભાવના શોધવાની છે. હવે આપણે નવો પ્રશ્ન સમજીએ, ઓછામાં ઓછી બે છાપ આવે એની સંભાવના. તો ઓછામાં ઓછી બે એટલે તો બે તો હોવી જ જોઈએ, પછી ત્રણ પણ ચાલે, ચાર પણ ચાલે. ઓછામાં ઓછી બે એટલે બે થી પૂર્ણ વિરામ, આ બાજુ નહીં જવાનું, પણ આમાં આગળ તો જવાનું. ઓછી તો ઓછી એટલે વધારમાં તો જવાનું જ. ઓકે, તો ચાલો આપણે સમજીએ. ઓછામાં ઓછી શું લાવવાની છે? બે છાપ. છાપ એટલે એચ. ઓકે, તો ચાલો પહેલા તો અહીંયા ત્રણ વાળી ચાલશે, આમાં પણ બે છે, આમાં પણ બે છે, આમાં નહીં ચાલે કારણ કે એક છે, આમાં છે, આમાં નહીં ચાલે, એક છે, બરાબર? એક છાપ વાળું ના ચાલે, આમાં પણ નહીં ચાલે, આમાં પણ નહીં ચાલે. તો અહીંયા જુઓ કેવી રીતે સંભાવના શોધીશું. તો પહેલા નીચે તો આઠ મૂકી દો અને આવા કેટલા આવ્યા? ચાર, બરાબર? હવે ઉડાડી દઈએ, ચાર એકા ચાર, ચાર દો આઠ. તો આની સંભાવના કેટલી મળી? તો પી બરાબર એક દુત્યાંશ એની સંભાવના મળે છે. તો આપણે જ્યારે સિક્કાને ઉછાળવાના હોય અને ત્યારે એની સંભાવનાને લગતા આવા પ્રશ્નો NMMSની પરીક્ષામાં ખૂબ પૂછાતા હોય છે. તો તમે ધ્યાનથી આ સમજી લેજો અને ખાલી બે બાબત તો ખૂબ સમજજો, ઓછામાં ઓછા અને વધુમાં વધુ. તો વધુમાં વધુ આવે ત્યારે વધુમાં વધુ દાખલા તરીકે બે કે તો બે થી સ્ટોપ કરી દેવાનો. વધુમાં વધુ બે કે એટલે એક ચાલે, ઝીરો ચાલે, બધું જ ચાલે. અને ઓછામાં ઓછા બે કે તો બે થી આગળ બધું જ ચાલે. ઓછું બે થી પછી ત્રણ તો ચાલે ને, ઓછામાં ઓછું બે, પછી બે ત્રણ ચાર બધું જ ચાલે. આટલો કોન્સેપ્ટ તમારે ખૂબ ક્લિયર કરી દેજો. તો સંભાવનાનો આ વિડીયો ખૂબ ધ્યાનથી જોજો, ભાગ બે નો વિડીયો તમે ખૂબ ધ્યાનથી જોજો, સિક્કાને લગતા તમામ પ્રશ્નો સમજી લેજો. અને બાળમિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, સબસ્ક્રાઇબ બેલ આઇકન બટન દબાવી દેજો, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ પણ કરજો. અને હવે આપણે મળીશું નવા વિડીયોમાં.